નમસ્કાર, જીએસટીવીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું તો પીએમ મોદીના શપથ સમારોહને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, જેમાં દિલ્હીમાં આવતીકાલે એનડીએ સરકારનો શપથ સમારોહનું આયોજન છે. તે દરમિયાન તૈયારીઓને લઈને વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે નેપાળના પીએમ પુષ્પકમલ દહન પણ હાજર રહેશે. તો શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ છે, તે દરમિયાન તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, જેમાં બાંગ્લાદેશના શેખ હસીના પણ હાજર રહેવાના છે. પાડોશી દેશોના પ્રમુખ કાર્યક્રમમાં હાજરી આપશે. આ સાથે જ પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહને લઈને તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. તે વચ્ચે અનેક નેતાઓ હાજરી આપવાના છે. દિલ્હીમાં આવતીકાલે એનડીએ સરકારનો શપથ સમારોહ છે, તે દરમિયાન અનેક લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો પણ ઉપસ્થિત રહેશે. આ સાથે જ આગળ વાત કરીએ કે નેપાળના પીએમ પુષ્પકમલ દહન પણ હાજર રહેવાના છે અને આમંત્રણની વાત કરીએ તો બાંગ્લાદેશ પીએમ શેખ હસીના સહિત હસ્તીઓ પણ ઉપસ્થિત રહેશે. નરેન્દ્ર મોદી એનડીએના સંસદીય દળના નેતા તરીકે પસંદગી પામ્યા બાદ રાષ્ટ્રપતિ ભવન જઈને સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો છે. હવે તેઓ 9 જૂને વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કરશે.
દેશમાં ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએના તમામ ઘટક દળોએ નરેન્દ્ર મોદીને પોતાના સંસદીય દળના નેતા તરીકે પસંદ કર્યા. રાજનાથસિંહે તેમના નામનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેના પર તમામ પક્ષોના નેતાઓએ પોતાની સહમતિ વ્યક્ત કરી. જે બાદ નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવન જઈને સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. આ દરમિયાન મોદીની સાથે ચિરાગ પાસવાન સહિત એનડીએના 15થી વધુ નેતા હાજર રહ્યા. નરેન્દ્ર મોદી હવે 9 જૂને ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લેશે. શપથ સમારોહ રવિવારે સાંજે 6 વાગે યોજાશે, જેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. શપથ સમારોહમાં વિદેશી મહેમાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં બાંગ્લાદેશ, શ્રીલંકા, ભૂટાન, નેપાળ અને મોરેશિયસના ટોચના નેતાઓ સામેલ છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે શપથ સમારોહના આમંત્રણનો સ્વીકાર કર્યો છે. આ ઉપરાંત મોદીએ બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાની સાથે પણ ફોન પર વાત કરી હતી. વિદેશ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું કે વાતચીતમાં મોદીએ શેખ હસીનાને શપથ ગ્રહણ સમારોહ માટે આમંત્રણ પાઠવ્યું. આ ઉપરાંત મોદીએ બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાની સાથે પણ ફોન પર વાત કરી. વિદેશ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું કે વાતચીતમાં મોદીએ શેખ હસીનાને શપથ ગ્રહણ સમારોહ માટે આમંત્રણ પાઠવ્યું. એનડીએના સંસદીય દળના નેતા તરીકે પસંદગી પામ્યા બાદ મોદી દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભાજપના નેતા લાલકૃષ્ણ અડવાણીને મળવા તેમના ઘરે પહોંચ્યા હતા. અડવાણીને મળ્યા બાદ પીએમ મોદી ભાજપના વરિષ્ઠ નેતા મુરલી મનોહર જોશીના ઘરે તેમને મળવા ગયા હતા. Bureau report.